નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સંખેડા ખાતે તડવી સમાજના 20મા સમૂહ લગ્નનું આયોજન કરાયું, જેમાં 35 જેટલા નવયુગલોએ પોતાના નવા જીવનની શરૂઆત કરી. સંખેડા ખાતે તડવી સમાજમાં ચાલતા કુરિવાજો, ખોટા ખર્ચાના નિવારણને લઈને અને ગરીબોમાં ગરીબ વ્યક્તિ પોતાના દીકરા અને દીકરીના લગ્ન માન સન્માનથી કરી શકે તેવા શુભ આશયથી તડવી સમાજ દ્વારા 20 વર્ષોથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે અને આ વર્ષે 35 જોડાના લગ્ન યોજાયા હતા. તડવી સમાજ દ્વારા દર વર્ષે સમૂહ લગ્નનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવે છે. તેવી જ રીતે આ વર્ષે પણ સંખેડાના તડવી સમાજની વાડીમાં સમૂહ લગ્નોત્સવનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું. સંખેડા ખાતે યોજાયેલ સમૂહ લગ્નમાં સમાજના દાતાઓ દ્વારા વિવિધ પ્રકારની ભેટ સોગાતો નવ દંપતીઓને આપવામાં આવી હતી. સમૂહ લગ્નમાં ખાસ ઉલ્લેખનીય છે કે આર્થિક રીતે સંપન્ન લોકોએ પણ આ સામૂહિક લગ્નમાં જોડાઈ પોતાના દીકરા દીકરીઓના લગ્ન કરાવી સમાજ દ્વારા થતા સરાહનીય કાર્યને આવકાર્યું હતું.
રોજ તારીખ 29/4/2023ને સોમવારના રોજ આજે સંખેડા તડવી સમાજની વાડીમાં તડવી સમાજનો ભવ્ય સમૂહ લગ્ન આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં દરેક તડવી ભાઈઓ જેવા કે ખાસ તો કાર્યકરો અને ધારાસભ્ય, આ સર્વની સંમતિથી અને સર્વના મિલાપથી આજ રોજ અમારો સમૂહ લગ્ન સફળ થયો છે અને એ વિશે લોકો પણ આનંદ અનુભવે છે અને અમે પણ આનંદ અનુભવીએ છીએ. આવતા સમૂહની અંદર એનાથી પણ સારો દેખાવ થાય એવી અમારી કોશિશ છે અને અમે કરીશું એવો અમારો દ્રઢ વિશ્વાસ છે. મારું નામ તડવી બંસીલાલ રવાભાઈ, માજી હોમગાર્ડ કમાન્ડર, સંખેડા.
આજે તારીખ 29/4/2024ના રોજ સમસ્ત તડવી સમાજ વતી આજે સંખેડા તડવી સમાજની વાડીએ સમૂહ લગ્નનું આયોજન કરેલ છે, જેમાં 35 જોડા આજે વરકન્યા અને આશીર્વાદ વચન થઈ ચૂક્યા છે અને લગ્ન સંપૂર્ણપણે સારી રીતે બધાને તિજોરી પલંગથી માંડીને, ઘોડાથી માંડીને, ખુરશીથી માંડીને તમામ પ્રકારની વસ્તુ સમસ્ત તડવી સમાજ સંખેડા આયોજિત તમામ વસ્તુ આ વરકન્યાને આપેલ છે. આજુબાજુથી ઘણા ખરા ગામો અને આજુ ગામોમાંથી બધા આવ્યા છે. લગભગ 8થી 10 હજાર પબ્લિક જેટલી આવેલી છે. એમાં સમયસર અને ટાઈમ ટુ ટાઈમ બધી વસ્તુ સમયસર પૂરી થઈ ગયેલ છે. બસ હસ્તુ.
29/4/2024ના રોજ સમસ્ત તડવી સમાજ સંખેડાનો સમૂહ લગ્ન આજે આયોજન કરેલું છે. ઘણું સુંદર આયોજન થયેલું છે. અમે ખૂબ ખૂબ આનંદ અનુભવીએ છીએ. 35 જોડાને અંદર જોડવામાં આવેલા છે. દરેક જોડા એટલો આનંદ અનુભવ્યો છે અને જોડે પણ અમે કલાકારો પણ સાથે લાવ્યા છે. કલાકારોએ પણ ખૂબ આનંદ કરાયો છે અને અમે છેલ્લા 20 વર્ષથી એટલી બધી મહેનત કરી રહ્યા છે કે સમસ્ત તડવી સમાજની અંદર દેવાદાર ના થાય, દેવું ન વધે અને ઓછા ખર્ચે સમૂહ લગ્નની અંદર જોડાય અને ઓછો ખર્ચ કરે, એના માટે અમે અથાગ પ્રયત્ન કરી રહ્યા હતા. પણ આજે અત્યારે પણ અમે ધીરે ધીરે અંદર સુધારો આવી રહ્યો એવું લાગતું હતું, પણ આજના રોજ અમે જોવા જઈએ તો અમને એટલો આનંદ થાય છે કે સમસ્ત તડવી સમાજ આજે ખૂબ આનંદ અનુભવી રહ્યો છે અને અમારો જે સ્ટાફ છે એ પણ ખૂબ આનંદ અનુભવી રહ્યો છે. ધારાસભ્યશ્રીએ પણ અથાગ પ્રયત્ન અમારી જોડે કરેલા છે. બરાબર, એ હવે એટલું કંઈ બંધ કરીએ.
માતાજી, જય ખોડિયાર, જય ભગવાન. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આજરોજ શ્રી સંવત 2080 ચૈત્ર સુદ પાંચમ ને સોમવારના રોજ આપણા સંખેડા તાલુકાના સમસ્ત તડવી સમાજ તરફથી તથા સર્વ સમાજના અગ્રણીઓ તરફથી, એમાં મુખ્ય સાહેબ શ્રી એમએલએ આપણા અભયસિંહભાઈ તડવી તથા તડવી ભૂપેન્દ્રભાઈ તથા અભયસિંહ કાકા તથા વગેરે મંચસ્થ મહાનુભૂતિઓ, તડવી સમાજના આગેવાન, સમસ્ત ગામની ટીમો અને આ ભવ્ય અતિ ભવ્ય આજનો સમૂહ લગ્ન સતત 20મો ઉજાઈ રહ્યો છે, જેમાં નિર્વિઘ્ને આજે ભગવાનની અસીમ કૃપાથી, મા કુળદેવની અસીમ કૃપાથી અને સમાજના આગને નિર્વિઘ્ન સમૂહ લગ્ન 35 યુગલોના આશીર્વચન થયા છે. જે દાતાશ્રીઓ દાન આપ્યા છે તે થકી અને જે જે આજે લાભ લીધો છે એમનું પણ જીવન ધન્ય બને. તન મન ધનથી ધર્મ અર્થ કામ અને મોક્ષના ઋણમાંથી મુક્ત થઈ આજે પ્રભુતાના પટાંગણમાં 35 નવયુગલોએ જે ભાગ લીધો છે એમનું જીવન ધન્ય બને, સુગમ બને. તડવી સમાજની જનતા તથા તડવી સમાજની ગરીબી હેઠળ જે કન્યાઓ નિરાધાર ને આધાર કરવા માટે આ સમાજે આ મોટું આવું સરસ મજાનું પગલું ભર્યું છે. ભગવાન એમને ઘણું ઘણું ફળ આપે અને દર વર્ષો ને વર્ષે આનંદ ઉભરાય છે. ગયા વર્ષે આનાથી અધરી પબ્લિક હતી, પણ આ વર્ષે ધર્મપ્રેમી જનતા જાગૃત થઈ છે અને એ જ એકતા મંચથી મહાનુભૂતિઓથી આજે 35 યુગલો સુધી પહોંચ્યું છે અને આવનારા સમૂહ સમારોહમાં હજી પણ વિશેષ વરકન્યાદાન થાય અને આ સમાજનું ગૌરવ વધે એ જ અમારી બ્રાહ્મણો સંતોની શાસ્ત્રોક્ત મંત્રોચ્ચારની વિધિથી આજે આ આશીર્વાદ આપ્યા છે. એ જ અમારી કૃપા છે, એ જ અમારી કરુણા છે અને અમારા ધર્મગુરુના આશીર્વાદ છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારું નામ પંડ્યા નીતિન બાલચંદ્ર શાસ્ત્રી.